ધર્મ સતત જોઈએ, પાપમાં બ્રેક જોઈએ. જેમ જેમ તમે સતત કરતા જશો તેમ તેમ ધર્મ પ્રત્યેની લાગણી વધશે અને આગળ જતા એ ધર્મ સખત થઈ જશે. સખત એટલે અનુકૂળતામાં કરો એને સતત કહેવાય, પ્રતિકૂળતામાં કરો એને સખત કહેવાય. 2 ડિગ્રી તાવની વચ્ચે પણ હું ભગવાનની પૂજા નથી છોડતો, એ ધર્મ કયો થયો? સખત. દર સુદ પાંચમના ઉપવાસ કરું એટલે કરું. આ મહા સુદ પાંચમના મારે ઘેર લગ્નનો પ્રસંગ આવ્યો છે અને છતાં પણ હું મારો ઉપવાસ નહીં છોડું, લગ્નમાં જઈશ, ઉપવાસ કરીશ. આને શું કહેવાય? સખત. પૂછો બહેનોને, સુદ પાંચમનો ઉપવાસ અને ઘરે લગ્નનો પ્રસંગ હોય, શું કરે? ઉપવાસ કરે કે લગ્નમાં જાય? That means ઉપવાસ છોડે. હે, વદ પાંચમ કયા શાસ્ત્રમાં લખ્યું? કરી નાખે કયા શાસ્ત્રમાંથી લઈ આવ્યા? હું ઘણી વાર કહું કે 45 આગમમાં ક્યાંય આવી વાત નથી, એટલે મને કે 46માં આગમમાં છે. એ કયું? તો કે બૈરા શાસ્ત્ર. સખત. લગ્નમાં જવાની ના નથી, લગ્નમાં ખાવાની ના છે, નહીં ખાવ તો એમાંથી તમે તમારા માટે કોઈને અભાવ નથી થઈ જવાનો. તમને પોતાને જ હોશ હોય છે અને તમે બ્રેક મારો છો તમારા ઉપવાસને. નંબર 1 સતત કરો, નંબર 2 સખત કરો ને નંબર 3 જે પણ ધર્મ કરો સરસ કરો. સરસ. તમારા સંસારના પ્રસંગ કેવા? હે, સરસ. એક મહિનાથી તૈયારી એટલે સતત, એમાં પણ પ્રોબ્લેમ આવે તો પણ આપણે કરવા જ છે એટલે સખત. અને પછી જ્યારે કરો ત્યારે આહા હા હા હા, મંડપ કેવો? હા, લગ્નની અંદર વરઘોડિયા બેસવાના હોય એટલો જ મંડપ બાંધો કે આખો મંડપ બંધાય? બોલ. હા, ડીશ કેવી? રાકેશ સોમાણીને મળો. ધર્મના ક્ષેત્રમાં શા માટે આપણે કંટ્રોલ મૂકીએ છીએ? આપણો કંટ્રોલ એ ધર્મનો કંટ્રોલ નથી, ધર્મ પ્રત્યેની લાગણીનો કંટ્રોલ છે. પગલા એવા કરાવું કે જિંદગીમાં કોઈએ ના કરાવ્યા. દશાર્ણ ભદ્ર રાજાએ ભગવાન મહાવીરનું સામૈયું કેવું કર્યું તું એ તમે સાંભળો ને પાગલ થઈ જાઓ. સરસ. દશાર્ણ ભદ્રએ વિચાર કર્યો કે જિંદગીમાં ભગવાન મહાવીરનું સામૈયું કોઈએ ન કર્યું હોય એવું અદ્ભુત સામૈયું કરવું છે. અને જ્યારે દશાર્ણ ભદ્રએ સામૈયું લઈને નીકળ્યા, ઇન્દ્ર મહારાજાએ જોયું કે દશાર્ણ ભદ્રને અહમ ચડ્યો લાગે છે, અને એની સામે ઇન્દ્ર મહારાજાએ સામૈયું કાઢ્યું. ઇન્દ્ર હોય પછી કંઈ બાકી હોય? એક ઐરાવણ હાથી, એની 7 સૂંઢ, એક સૂંઢ ઉપર દેવી દેવતાઓ 32 જાતના દેવી દેવતાઓ નૃત્ય કરતા હોય, એવી બીજી સૂંઢ, એવી ત્રીજી સૂંઢ, 7 સૂંઢ ઉપર નૃત્ય અને નાટ્ય ચાલતા હોય, એવા પાછા ઘણા બધા હાથીઓ હોય. અને દશાર્ણ ભદ્ર ક્લીન બોલ્ડ, સ્પેલ બાઉન્ડ. ઇન્દ્રની આગળ તો આપણે જીતી ન શકીએ. અને એ દશાર્ણ ભદ્ર જ્યારે ભગવાન મહાવીરના સમવસરણમાં બેઠા અને એમણે જોયું કે ઇન્દ્રનું સામયું મારા કરતા પણ ચડી ગયું, અને દશાર્ણ ભદ્રને થયું ઇન્દ્રને હરાવું નહીં તો મારું નામ નહીં. અને દશાર્ણ ભદ્ર ઊભા થયા, ઇન્દ્રની સામે જોઈ ભગવાનને કહે છે, ભગવંત ચારિત્ર આપો. અને એ જ વખતે ઇન્દ્ર નીચું જોઈ ગયા છે. ગમે તેટલા હીરા માણેક મોતી સોના ચાંદી છોડી શકે, પણ ઇન્દ્ર મહારાજા સંસાર છોડી શકે ખરા? આ સરસ સુપ્રીમ ક્યારે આવું સરસ કરશે? હે, વીઆર સેવા માટે તો 15 યુવાનો ઊભા કર્યા, હવે વીઆર કરવા વાળા કેટલા ઊભા કરો છો બોલો?